અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલ નિધિ સ્કૂલ દ્વારા શ્રી રામ જીવન ચરિત્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલમાં ભગવાન શ્રી રામની ભવ્ય રંગોળી દોરવામાં આવી હતી. તેમજ સ્કૂલના બાળકોએ અલગ અલગ વેશભૂષા પહેરી હવન, રામ જન્મ, બાળ લીલા, સીતા માતા જન્મ સહિતના પ્રસંગોને ભજવ્યા હતા. તેમજ ભગવાન શ્રી રામનો ભવ્ય રાજ્યાભિષેક સ્કૂલના બાળકોએ રજૂ કર્યો હતો. ભગવાન સ્વરૂપ એવા નાના બાળકોએ જય શ્રી રામના નારા લગાડી સમગ્ર સ્કૂલનું વાતાવરણ રામમય બનાવી દીધું હતું.
આજરોજ નિધિ સ્કૂલ દ્વારા આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા મધ્યે જે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તેના અનુસંધાને નિધિ સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા આજે શ્રી રામ જીવન ચરિત્ર, ખરેખર રામનું જીવન કેવું હતું એના ઉપર એમના જન્મથી લઈ અને રાજ્યાભિષેક સુધીના ઓગણત્રીસ કૃતિઓ કુલ બસો ને બાવીસ વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ રજૂ કરવામાં આવી છે. રામ શું હતા અને રામમાંથી આપણે શું શીખવાનું, લક્ષ્મણ લક્ષ્મણ જેવો ભાઈ દરેકને મળે અને લક્ષ્મણ જે ભાઈ પ્રત્યેની એમની નિષ્ઠા, સીતાજી એમાંથી શું શીખવાનું, તો સતી સીતા જે પોતાના પતિના આજ્ઞાને અનુસંધાને ચૌદ વર્ષનો રામ વનવાસ સાથે વેઠો. ઉપરાંત હનુમાનજી પાસેથી એ શીખવાનું છે કે રામ ભક્ત ખરેખર ભક્ત કેવો હોવો જોઈએ, તો એ આપણે હનુમાનજી દ્વારા શીખવાનું. તો એવા અલગ અલગ પાત્રો જે રામ ની અંદર રામાયણની અંદર જે પાત્રો હતા, અલગ અલગ પાત્રો દ્વારા આપણે શું શીખવા મળે છે કે ખરેખર રાવણ રાવણ પણ એક શિવ ભક્ત હતો, જે પોતાને સૌથી સર્વશ્રેષ્ઠ શિવ ભક્ત રાવણ હતો. એમાંથી આપણે શું શીખવાનું હતું, દરેક પાત્રમાંથી કાંઈ ને કાંઈ શીખવા મળે. એ ઓગણત્રીસ કૃતિઓ દ્વારા આજે વિદ્યાર્થીઓએ જાહેર જનતાને, તેમના વાલીઓને અને દરેક બાળકોને રામાયણમાંથી આપણે શું શીખવાનું છે એની માહિતી આપતી કૃતિઓ રજૂ કરેલી. બાળકો છેલ્લા એક મહિનાથી આ બાબતે પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ખરેખર રામ જીવન આપણે શું શીખવાનું છે, રામાયણમાંથી શું શીખવાનું છે, દરેક પાત્રો જે રામાયણના છે એમાંથી શું, અલગ અલગ કૃતિઓ જે અત્યારે રામ સેતુ છે, તો રામ સેતુ ખરેખર દરેક બાળકોની અંદર રામાયણ શું છે, એમ ખરેખર રામ ભગવાન હતા કે નહીં એની પ્રતિકૃતિ થાય. રામ સેતુ શું હતો, રામ સેતુ શા માટે બનાવવામાં આવ્યો હતો, પછી લંકા, શ્રીલંકા જે લંકા છે એ ખરેખર હતી કે નહીં, આ દરેકનું એને જ્ઞાન મળે અને ખરેખર સનાતન ધર્મની એને સમજ આવે, આપણી સંસ્કૃતિ શું હતી, આપણા ભગવાન શ્રી રામ શું હતા, એની દરેકને ભાવના થાય, એના અનુસંધાન આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
બહુ મસ્ત લાગ્યો. આજે બધા રામ ને સીતા ને બધી બંને આવ્યા હતા. મેં ડાન્સ કર્યો છે ભારત કા બચ્ચા બચ્ચા વાળામાં. હા, હનુમાન ચાલીસા બોલી મેં.